નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદના વંદે માતરમ જગતપુર પાસે આવેલા ગોદરેજ ગાર્ડન સિટી નજીકના ઓવરબ્રિજ ઉપર ડમ્પર ચાલકે ત્રણથી ચાર વાહનોને ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. અમદાવાદ શહેરમાં બેફામ રીતે દોડતા ડમ્પરો હવે દિન પ્રતિદિન અકસ્માત કરી રહ્યા છે. વંદે માતરમ જગતપુર પાસે આવેલા ગોદરેજ ગાર્ડન સિટી નજીકના ઓવરબ્રિજ ઉપર ડમ્પર ચાલકે ત્રણથી ચાર વાહનોને ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. ગાડી અને એક્ટિવા સહિતના વાહનોને અડફેટે લેતા સ્થાનિક લોકો પણ ભેગા થઈ ગયા હતા. આ અકસ્માતમાં એક વ્યક્તિને સામાન્ય ઈજા થઈ હોવાનું જાણવા મળ્યું છે. આ મામલે ટ્રાફિક પોલીસને જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે. ડમ્પરમાંથી દારૂની એક બોટલ પણ મળી આવી છે. પ્રતિબંધ હોવા છતાં દોડતા ડમ્પર ચાલકો સામે કાર્યવાહીની માંગ. ઉલ્લેખનીય છે કે શહેરમાં બેફામ ડમ્પરો ગેરકાયદેસર રીતે દિવસે પ્રતિબંધ હોવા છતાં પણ દોડી રહ્યા છે. ખાસ કરીને SG Highway, Nirma University Road, Jagatpur, Godrej Garden City, Ranip, New Ranip, Vande Mataram સહિતના વિસ્તારોમાં દિવસે પ્રતિબંધ હોવા છતાં પણ ડમ્પર જેવા ભારે વાહનો ચાલી રહ્યા છે. આ મામલે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ લોકોની માંગ છે. હજુ થોડાક દિવસો પહેલા જ વંદે માતરમ ડીમાર્ટ જોડે ગાડીના કાચ તોડીને ચોરી થયેલ હતી. તો મળતી માહિતી મુજબ હમણાં દિવસમાં 6 વાગ્યે વંદે માતરમ ચાર રસ્તા ઉપર આવેલ ઝવેરાત નામના શોરૂમ આગળ એક ગાડીના કાચ તૂટ્યા હતા. લોક માંગ ઊભી થઈ છે કે વંદે માતરમ ઉપર વધતું જતું દૂષણ અને ટ્રાફિક ઉપર નિયંત્રણ મેળવવા માટે સરકાર દ્વારા કડક પગલાં.
હલો, હા, હું શૈલેષ પ્રજાપતિ. હું અત્યારે વંદે માતરમ ડીમાર્ટ માર્કેટની આજુબાજુમાં ખરીદી માટે આવેલો છું. હું ડીમાર્ટમાં ગયો હતો, બાજુમાં એક માર્કેટ ખુલ્યું છે જે સહારા આર્ટ કેપ કરીને, ત્યાં અંદર હું વિઝિટમાં હતો. એ સમયે મારી ગાડીનો ગ્લાસ તોડી અને કોઈ ફ્રોડ લોકોએ અંદરથી એક પાકીટ ચોરેલું છે. જેથી સર્વેને વિનંતી કે અહીંયા આગળ આવો તો બહુ ધ્યાન રાખવું કે અહીંયા ચોરની ટુકડી બહુ સક્રિય બનેલ છે. જોઈ લો, ડીમાર્ટ છે, સામે આ શાક માર્કેટ, મ્યુનિસિપલ કોર્પોરેશન. આ છે મારી ગાડી, જે મેં બિલકુલ રોડ ટચ અહીંયા પાર્ક કરેલી છે અને આ સહારા માર્કેટ છે, જ્યાં આ રીતે મારા પાછળનો ગ્લાસ તોડી એ લોકોએ ચોરીનો એક અંજામ આપેલ છે.